નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ આંગણવાડી બહેનોના પગાર વધારાને લઈને આજ રોજ બપોર જાહેર કરવામાં આવ્યો એક પરિપત્ર. Anganwadi Pagar વધારો સમાચાર. આજ તારીખ થઈ મિત્રો 12/12/2025 અને વાર થયો મિત્રો શુક્રવાર. તો મિત્રો, વાત કરીશું Anganwadi Pagar વધારો 2025. ગુજરાત સરકાર જે આંગણવાડી બહેનો છે, તેડાગર બહેનો છે, તે પગાર બાબતે આવ્યા મહત્વપૂર્ણ સમાચાર શું છે, સંપૂર્ણ ચર્ચા આજના વિડીયોમાં વિગતે કરવાના છીએ. ચર્ચા કરતા પહેલાં ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરી લો. તમને અમારી આ ચેનલ પર આંગણવાડી કાર્યકર, તેડાગર બહેનો, કર્મચારી બહેનો, આશા ફેસિલિટર બહેનો અને તેમના પગાર બાબતે, ભરતી બાબતે કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી ચેનલ પર વાત કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો મિત્રો, આગળ ગુજરાત રાજ્યની આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો પગાર બાબતે 24,800 અને 20,300 હજુ સુધી જાહેર કરવામાં આવ્યું નથી. તો તેવામાં મળતી માહિતી મુજબ જે પરિપત્રની અપડેટ આપવામાં આવી છે, તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. મિત્રો, પહેલાં વાત કરી લઈએ, તમે જાણો છો મિત્રો, 20 ઓગસ્ટ 2025 તારીખે ગુજરાતની ડિવિઝન બેન્ચે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનના પગારમાં રૂપિયા 14,800નો વધારો કરવામાં આવ્યો હતો. જે પગાર પહેલાં 10,000 હતો, 2 5,500 હતો, તે વધારીને 24,800 અને 20,300 કરવામાં આવ્યો હતો. ને આંગણવાડી કાર્યકર તેડાગર બહેનના પગારમાં રૂપિયા 14,800નો વધારો કરવામાં આવ્યો હતો. અને ગુજરાતની ડિવિઝન બેન્ચે એમ પણ કહ્યું તો આ વધારો 6 મહિનાની અંદર જાહેર કરવામાં આવે, પરંતુ મિત્રો ડિસેમ્બર ચાલુ છે, હજુ સુધી તેનો કોઈ પણ અપડેટ આપવામાં આવી નથી. સાથે સાથે ડિવિઝન બેન્ચે એમ પણ કહ્યું તેમાં 6 મહિનાની એરિયર્સ પણ ચૂકવવામાં આવે. તો ગુજરાતની આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો એરિયર્સ સમથિંગ 80,000ની આસપાસ એરિયર્સ પણ થાય છે. અને ગુજરાત ડિવિઝન બેન્ચે એમ પણ કહ્યું, તમે એક સાથે ન ચૂકવી શકતા હોય તો તેમને હપ્તા વાઇઝ ચૂકવવામાં આવે. આ વાત મિત્રો 20 ઓગસ્ટ 2025 દ્વારા ગુજરાત ડિવિઝન બેન્ચે કરવામાં આવી હતી. ત્યારબાદ મિત્રો, આ તારીખથી 12/12/2025 હજુ સુધી ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકાર દ્વારા આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના પગાર બાબતે કોઈ ચોક્કસ અપડેટ પરિપત્ર કોઈ આપવામાં આવી નથી. તો મિત્રો, ત્યારબાદ આજ દિન સુધી અપડેટ ના આપે ત્યારબાદ ગુજરાત રાજ્યની જે આંગણવાડી કાર્યકર બહેનો છે, તેડાગર બહેનો છે અને જે કેટલા આશા ફિલ્ટર કહે, આશા વર્કર કહી શકાય, તે બધા જ બહેનો મળીને આજે મિત્રો આમ જે સત્યાગ્રહ સાવણી ખાતે ભેગા થયા હતા. આમાં મિત્રો, આમાં અનેક જે ગુજરાત જિલ્લાના 26 જિલ્લામાં 26 જિલ્લાના જે આંગણવાડી બહેનો છે, કાર્યકર તેડાગર બહેનો છે, એકસાથે ઉપસ્થિત રહ્યા હતા. તેમાં મિત્રો તેઓ રજૂઆત કરી હતી. તેમાં જે જેમાં જે મહત્વની અપડેટ એ છે કે જેમાં અમિત સાહેબે જે મહિલા બાળ વિકાસ હેઠળ જે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનમાં જે અમિત સાહેબ છે તે પોતે રજૂઆત કરી હતી. જે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો છે, જે બાળકોના પ્રાથમિક લઈને પ્રાથમિક સુવિધા હોય, બાળકનું પોષણ હોય, જે સ્ત્રીઓ છે તે ગર્ભવતી સ્ત્રીઓને પણ તેનો ખ્યાલ રાખે છે. એક દેશનો સૌથી મોટો પાયો કહી શકાય. તે બહેનો જેટલું કામ કરી રહ્યા છે તેટલું માનવ વેતન હજુ સુધી મળતું નથી. ગુજરાત હાઈકોર્ટે તેમની ભાવનાઓ, તેમની કામગીરી તે સમજી છે, પરંતુ આજ દિન સુધી ગુજરાત રાજ્યના આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોની જે ભાવના જે ગુજરાત સરકાર શ્રી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકાર દ્વારા આના વિશે કોઈ અપડેટ આપવામાં આવી નથી. તેથી મિત્રો, આજે ગુજરાત રાજ્યની તમામ જે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો છે તે એકસાથે ઉપસ્થિત રહ્યા હતા, તે ધરણા પ્રદર્શન કર્યા હતા, તે રજૂઆત કરી હતી. સાથે સાથે મહિલા બાળ વિકાસના યુનિયનના પ્રમુખે પોતે પરિપત્ર આપીને મુખ્યમંત્રીએ પરિપત્ર આપવામાં આવ્યો હતો. તેમાં દર્શાવવામાં આવ્યું હતું કે પહેલાં તો કે 10 પડતા માગણીઓ હતી, તેમાં વાત કરી લઈએ આપણે તો પહેલાં તો માનદ વેતન વધારો, સમાન કામ સમાન વેતન. મિત્રો, જે ગુજરાત રાજ્યના ગુજરાતમાં જે હજુ સુધી આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો પગાર ઘણો ઓછો મળે છે, તેટલો અન્ય રાજ્યમાં ઘણો બધો પગાર છે, પરંતુ આ રાજ્યમાં હજુ સુધી વધારે 10,000 જેટલો પગાર મળે છે. તો તે પગાર બાબતે રૂપિયા 14,800 વધારવામાં આવે, સાથે જે ઓનલાઈન કામગીરી બંધ કરવામાં આવે, જે ઓનલાઈન કામગીરી બંધ કરવામાં આવે અને જે પોષણ બાળકો હોય છે તેમને સંપૂર્ણ કામ કરવામાં આવે, તેમને ડ્રેસ કોડ આપવામાં આવે અને ત્યાં મોબાઈલ કોડ, મોબાઈલને બધું આપવામાં આવે. તમામ બાબતે પરિપત્ર સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકાર દ્વારા આપવામાં આવ્યો હતો. યુનિયનના ભેગા મળીને આ બધું જ કામ કરી રહ્યા છે. તેમાં દર્શાવવામાં આવ્યું હતું પરિપત્રમાં કે જે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો પગાર જલ્દીથી જાહેર કરવામાં આવે, તે પગાર વધારો કરવામાં આવે. મિત્રો, તો આ અત્યારે મહત્વપૂર્ણ અપડેટ. મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી thank you very much.